Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું ધોરણ 7માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 6ની અંદર ગુજરાતી વિષયનો પાઠ નંબર 17 છે સફળ યાત્રા, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર 17 સફળ યાત્રા, જેમાં પ્રશ્ન 1 છે, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે મિત્રો ખરાની નિશાની કરો. મિત્રો, અહીંયા સૌપ્રથમ આપેલ છે હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય, તો અહીંયા આપણો જવાબ આવશે અ, તો આપણે એની સામે નિશાની કરીશું, હરિનામના અવાજ સાથે સંઘ ચાલ્યો જતો હતો. બીજું છે ગદર્ભનો પ્રાણદાતા વધ્યો જોડી કર, તો અહીંયા મિત્રો આપણો જવાબ આવશે બ, ગધેડાનો પ્રાણ બચાવનાર હાથ જોડીને બોલ્યો, તેની સામે નિશાની કરીશું. 3, આંખથી આશીષ મૂંગી આપી ચાલ્યો ગયો, તો અહીંયા આપણો જવાબ આવશે ગધેડો ગંગાજળ પીવડાવનારને આંખથી આશીર્વાદ આપી ચાલ્યો ગયો. બરાબર. ચાલો હવે આપણે પ્રશ્ન 2 ઉપર જઈશું. આપેલા ફકરાને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. મિત્રો, અહીંયા એક ફકરો આપેલો છે અને આધારે આપણે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન પૂછેલો છે કે મહાત્મા ગાંધીજીને હોસ્પિટલમાં કેમ ખસેડવામાં આવ્યા? તો એનો જવાબ લખી શકાય કે મહાત્મા ગાંધીજી યરવડા જેલમાં હતા ત્યારે તેમને આંતરડાનું દર્દ થતાં એમને પૂનાની સાસુન હોસ્પિટલમાં મિત્રો ખસેડવામાં આવ્યા. બીજો પ્રશ્ન છે, ગાંધીજીને વિલાયતી કપડામાં જોઈ કાકા સાહેબને શા માટે નવાઈ લાગી? તો જવાબ છે, કાકા સાહેબને નવાઈ લાગી કારણ કે બાપુ તો સ્વદેશીના ચુસ્ત આગ્રહી હતા અને વિલાયતી કપડાં એના આદર્શો સામેના હતા. ત્રીજો પ્રશ્ન છે, બાપુ હોસ્પિટલના બધા નિયમોનું પાલન કરવા માગે છે એવું તમે શાના આધારે કહી શકો? તો એનો જવાબ છે કે બાપુએ હોસ્પિટલના વિલાયતી કપડાં પહેર્યા હતા, જે દર્શાવે છે કે તેઓ હોસ્પિટલના બધા નિયમોનું પાલન કરવા માંગતા હતા. ચોથો પ્રશ્ન છે, સંસ્થાકીય શિસ્ત એટલે શું? તો સંસ્થાકીય શિસ્ત એ સંસ્થાના નિયમો અને પરંપરાઓનું પાલન કરવાનું આચરણ છે. 5, બાપુ સ્વદેશીનો આગ્રહ શા માટે રાખતા હતા? તો એનો જવાબ છે, બાપુ સ્વદેશીનો આગ્રહ રાખતા હતા જેથી દેશી ઉદ્યોગોને પ્રોત્સાહન મળે, વિદેશી માલનો બહિષ્કાર થાય અને આર્થિક સ્વાવલંબન વિકસે. પ્રશ્ન મિત્રો 3 છે, આપેલા શબ્દ સાથે પ્રાસ મળતો હોય તેવા બે બે શબ્દો શોધો. તો અહીંયા મિત્રો પહેલું છે સકળ, તો ઝાકળ અને ખળખળ. કાશીધામ તો યાત્રાધામ, ઝાકળજામ. પ્રાણદાતા, અન્નદાતા, કમાતા. પ્રશ્ન 4 છે, આપેલા શબ્દોનો વિરોધી અર્થ મિત્રો શોધો અને તેના પરથી વાક્ય બનાવો. પહેલું છે સહેલું, તો એના માટે થશે આકરું. વાક્ય છે તાડના ઝાડ પર ચડવું આકરું હોય છે. એવી રીતે વેડફવું એટલે કે બચાવવું. વાક્ય થશે દરેક પ્રાણીને બચાવવું એ દરેક માનવનો ધર્મ હોય છે.
એના પછી છે અગાડી એટલે મિત્રો પાછળ થાય. સર્કસમાં પાછળ બેઠેલા લોકો બહુ અવાજ કરે છે. પ્રશ્ન 5 છે, જાહેરાતના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. મિત્રો, અહીંયા ચાલો હરિદ્વાર, હરિદ્વાર જવા માટે મિત્રો જે એક બસ બુકિંગ કરવામાં આવી છે, જે જયપુર, દિલ્હી, આગ્રા, ગોકુળ, મથુરા અને વૃંદાવનનો પ્રવાસ છે, બરાબર. પ્રવાસના નિયમો પણ આપેલા છે અને તારીખ પણ છે, બરાબર. કુલ 7 દિવસનો પ્રવાસ છે. ઉપડવાની તારીખ છે 17/10/7/2023. તો અહીંયા મિત્રો પ્રશ્ન પહેલો છે કે ગંગા સ્નાન માટે કયા સ્થળે જવાનું રહેશે? તો ગંગા સ્નાન માટે હરિદ્વાર સ્થળે જવાનું રહેશે. બીજું, બે વ્યક્તિને પ્રવાસમાં જવા કેટલા પૈસા ભરવાના થશે? તો એકને મિત્રો તમે જોઈ શકો છો અહીંયા 7, 7.5 છે, તો બે વ્યક્તિના 15,000 થશે. બસ કયા પ્રકારની છે? તો બરાબર 2x2 sleeper coach bus છે. ચોથું છે, જાહેરાતમાં દુનિયાની 7 અજાયબીઓમાંનું કયું સ્થળ બતાવેલ છે? તો મિત્રો આગ્રા સ્થળ છે એ બતાવેલું છે. પાંચમો છે પ્રશ્ન, જો પ્રવાસનો રૂટ બદલાય તો તમે ફરિયાદ કરી શકો કેમ? મિત્રો ના, જો પ્રવાસનો રૂટ બદલાય તો અમે ફરિયાદ કરી શકીશું નહીં, કારણ કે રૂટ બદલવાનો હક સંચાલકનો છે અને એમણે જાહેરાતમાં ચોખવટ કરેલ છે. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના ઉત્તર આપવાના છે, જેમાં પહેલો પ્રશ્ન છે, અંગાર વરસાવતો આકરો ઉનાળો એટલે કેવો? તો અંગાર વરસાવતો આકરો ઉનાળો એટલે મિત્રો ખૂબ જ ગરમ હવામાન, જ્યાં તાપમાન અત્યંત ઊંચું હોય, ધરાબ ગરમીના કારણે ધક ધક કરતી હોય અને લોકો તરસથી પીડાતા હોય. બીજું છે, ગધેડાની સ્થિતિ વર્ણવો. તો ગધેડો તરસે ત્રાહિમામ કરી રહ્યો હતો. તે રસ્તાની પથારી પર પડેલો હતો. તેની જીભ બહાર નીકળી ગઈ હતી અને તેની આંખો ફાટી જતી હતી. તેથી ખૂબ જ દુર્બળ અને તરસથી પીડિત હતો. ત્રીજો પ્રશ્ન છે, ગધેડા માટે માણસે શું શું કર્યું? તો મિત્રો સજ્જન યાત્રાળુએ ગધેડાની દયનીય સ્થિતિ જોઈ તે પીગળે અને ગધેડાનું માથું ખોળામાં રાખીને તેને ગંગાજળ પીવડાવ્યું. તે ગંગાજળ ગધેડાના મોંમાં રેડતા તે જીવંત થયો અને ઊભો થયો. ચોથો પ્રશ્ન છે, કોણ કોનો વ્યંગ કર્યો? તો મિત્રો અન્ય યાત્રાળુઓએ ગધેડાને ગંગાજળ પીવડાવનાર સજ્જન યાત્રાળુને વ્યંગ કર્યો અને કહ્યું કે તેણે મૂર્ખાઈ કરીને ગંગાજળ વેડફી નાખ્યું. 5, સજ્જન યાત્રાળુ સિવાયના યાત્રાળુ કેવી રીતે અલગ પડે છે? તો મિત્રો સજ્જન યાત્રાળુ કરુણાબંધ અને દયાળુ હતા, જ્યારે અન્ય યાત્રાળુ સ્વાર્થી અને વૃત્તિમાં વ્યંગમય હતા. તેઓ ગધેડાના દુઃખની નહીં સમજી શક્યા અને તેને મદદ કરવાને બદલે તેનાથી દૂર રહેતા હતા. એના પછી મિત્રો પ્રશ્ન 7 છે, એનો અ છે, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેમાં પહેલું છે ભગવાન પર જળ રેડવું તેને અભિષેક કહેવાય. બીજું છે અમૃતરૂપી જળ તેને ગંગાજળ કહેવાય. એના પછી બ છે, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે, નેત્રજળ. તો મિત્રો અહીં આવશે આંખમાંથી વરસતું પાણી, એને નેત્રજળ કહેવાય. પ્રાણદાતા તો જીવન દેનારો વ્યક્તિ, એને પ્રાણદાતા કહેવાય. પ્રશ્ન 8માં મિત્રો છે, કૌંસમાં પેલા શબ્દો યોગ્ય જગ્યાએ મૂકી ખાલી જગ્યા પૂરો.
મિત્રો, અહીંયા શબ્દ આપેલા છે તમને, જેમાં પહેલો મિત્રો વાક્ય છે એની અંદર શબ્દ કયો ઉમેરવો એ આપણે જોઈએ તો પૂજારી ખલગિયા જોડીને ભગવાનની માફી માગે છે. તો મિત્રો, અહીંયા શબ્દ આપેલો છે કર, કર એટલે હાથ થાય, તો કર જોડીને ભગવાનની માફી માગે છે. બીજો પ્રશ્ન છે, રાજા સૈનિકની ખલગિયા જોઈ ગુસ્સે થઈ ગયા. તો મિત્રો, મૂર્ખતા જોઈને. ત્રીજું, ગધેડાની દુઃખી દશા જોઈ ખાલગિયા ઊભો રહ્યો. તો જન એટલે માણસો, જન ઊભો રહ્યો. ચોથું, દરબારમાં આરોપી દયામણી હાલતી વધતો. પાંચમું, રામની સેનામાં સૌથી અગાડી હનુમાન ચાલતા હતા. અગાડી એટલે આગળ. પ્રશ્ન મિત્રો 9 છે, આપેલા સૂત્રો પૂર્ણ કરો. રક્તદાન એટલે મહાદાન, વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો, માનવ સેવા એ જ પ્રભુ સેવા, પાણી બચાવો પાણી તમને બચાવશે અને પ્રાણી માત્ર દયાભાવ. તો આ રીતે મિત્રો આપણે પ્રશ્ન 9ની અંદર સૂત્રો પૂર્ણ કરી શકીએ છીએ. પ્રશ્ન 10ની વાત કરીએ, તમે કરેલા પ્રવાસનું વર્ણન લખો. મિત્રો, અહીંયા તમે અલગ અલગ તમારી શાળામાંથી પ્રવાસ ગયા હશો, જેમ કે ઉત્તર ગુજરાતનો કોઈ પ્રવાસ હોય, દક્ષિણ ગુજરાતનો પ્રવાસ હોય, સૌરાષ્ટ્રનો પ્રવાસ હોય કે કચ્છનો પ્રવાસ હોય, અથવા તો કોઈ બહારના સ્ટેટનો પ્રવાસ હોય, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તો એ પણ તમે મિત્રો પ્રવાસનું વર્ણન તમારા શબ્દોની અંદર તમારે કરવાનું છે. તમે કરેલો પ્રવાસ, તો જેમ કે ઉત્તર ગુજરાતનો પ્રવાસ અહીંયા લખીશું, પછી અહીંયા પ્રવાસનું વર્ણન કરીશું કે અમારી શાળામાંથી આટલા બાળકો આ તારીખે અમે પ્રવાસી, અમારી બસ ઉપડી હતી, આટલા બાળકો હતા, આટલા શિક્ષકો સાથે જોડાયેલા હતા, અમે આ આ સ્થળોના પ્રવાસે ગયા, સૌ પ્રથમ કયા સ્થળે ગયા તે લખવાનું છે, પછી બીજા કયા સ્થળે ગયા તે લખવાનું છે, એના પછી પ્રવાસમાં તમને કેવી મજા આવી એ લખવાનું છે, પ્રવાસમાંથી તમે શું ખરીદી કરી એ પણ લખવાનું છે, તમારા મિત્રોએ શું શું ખરીદી કરી, તમને શું જમવાનું આપવામાં આવ્યું હતું, કેવી રીતે તમે પ્રવાસની મજા લૂંટી, તમને કયા સ્થળે સૌથી વધારે મજા પડી, તો એ સ્થળનું નામ લખવાનું છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે તમારા પાઠનું મિત્રો જે સોલ્યુશન છે, બરાબર, એ આપણે કર્યું, બરાબર, પ્રવાસનું વર્ણન પણ આ રીતે કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.